ભારતીય રેલવે દુનિયાનું ચોથા નંબરનું સૌથી મોટું રેલ નેટવર્ક છે, ત્યારે આજે તમને ભારતના સૌથી નાના રૂટ વિશે જણાવીશું. એટલે કે જો તમે ટ્રેનમાં બેસો અને કંઈક સરખું વિચારો એ પહેલાં તો મુસાફરી ખતમ થઈ જશે. ફક્ત ત્રણ કિલોમીટરની મુસાફરી અને નવ મિનિટનું અંતર. જી હા, આ જ રૂટ છે ભારતીય રેલવેનો સૌથી નાનો રૂટ. તમને કદાચ પ્રશ્ન થાય કે આટલું અંતર તો ચાલીને અથવા તો ખાનગી વાહન લઈને પણ કાપી શકાય. આટલું નાનું અંતર હોવા છતાં ટ્રેનમાં ભીડ રહે છે. આ વાત છે મહારાષ્ટ્રની, જ્યાં નાગપુરથી અજની વચ્ચેનું અંતર ફક્ત ત્રણ કિલોમીટરનું છે અને આ ત્રણ કિલોમીટરના અંતર વચ્ચે ટ્રેન દોડે છે. તમને જાણીને નવાઈ લાગશે કે આ રૂટ પર ફક્ત એક જ નહીં, ઘણી ટ્રેન દોડે છે અને સ્ટોપેજનો સમય પણ બે મિનિટની આસપાસ છે. નાગપુર સુધી જનારી આ ટ્રેન અજની સ્ટેશન પર લગભગ અડધી ખાલી થઈ જાય છે. વેબસાઇટ પર આટલા રૂટ માટેનું બુકિંગ પણ અવેલેબલ છે. એમાં સ્લીપર ક્લાસની ટિકિટ એકસો પંચોતેર રૂપિયા અને જો તમારે ફર્સ્ટ એસી ક્લાસમાં જવું હોય તો ત્રણ કિલોમીટર જતા અંતરની ટિકિટ બારસો પંચાવન રૂપિયા. એની સામે થ્રી ટાયર એસીની પાંચસો પંચાવન રૂપિયા તો સેકન્ડ ટાયર એસીની સાતસો સાહીઠ રૂપિયા જેટલી ટિકિટ છે. તમને જણાવી દઈએ કે આ રૂટ ઓફિસ, કોલેજની સાથે સાથે અહીંના લોકો માટે લાઇફલાઇન સમાન છે, એટલા માટે અહીં એક્સપ્રેસ ટ્રેનને પણ સ્ટોપેજ આપવામાં આવ્યા છે.